નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે 12 જૂન 2025ના અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશની ગમખ્વાર ઘટનાથી સમગ્ર ગુજરાત અને દેશ સ્તબ્ધ છે. ત્યારે ઘટનાને લઈને જે દ્રશ્યો સામે આવ્યા છે એ કાળજું કંપાવનારા છે. વિમાનમાં સવાર તમામ 242 મુસાફરોના મોત થયા હોવાનું કહેવાઈ રહ્યું છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ એમાં સામેલ છે. ત્યારે વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું એ સ્થળ ઉપર કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આવી પહોંચ્યા હતા. તેમણે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું.
કોઈ નહીં, ચિંતા ના કરો, કોઈ નહીં આવે.
અરે કોઈ નહીં આવે યાર.
કોઈ નહીં આવે, ચિંતા ના કરો.
તમને બધો સપોર્ટ કરીશું સાહેબ.
કોઈ નહીં આવે આગળથી, તમે ચિંતા ના કરો.
દુર્ઘટનામાં એક રાહતની વાત એ છે કે જે બિલ્ડિંગને પ્લેન ટકરાયું તેની બરાબર બાજુમાં જ એક 5 માળનું બીજું બિલ્ડિંગ આવેલું છે, જેમાં પેઇંગ ગેસ્ટ તરીકે હોસ્ટેલ ચાલે છે અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રહે છે. જો પ્લેન આ પીજી હોસ્ટેલને અથડાયું હોત તો જાનમાલની મોટી અને ભયાનક હાનિ થવાની સંભાવના હતી. પ્રાપ્ત માહિતી મુજબ ક્રેશ થયેલું વિમાન હોસ્ટેલ બિલ્ડિંગના ત્રીજા, ચોથા અને પાંચમા માળે પાંખની બાજુએથી અથડાયું હતું. આ ભયાવહ ટક્કરને કારણે બિલ્ડિંગને ભારે નુકસાન થયું છે અને તે ગમે ત્યારે તૂટી પડે તેવી શક્યતા છે. વિમાન અથડાયા બાદ બિલ્ડિંગમાં ભયંકર આગ લાગી હતી. આ બિલ્ડિંગમાં ઇન્ટર્ન ડોક્ટરો, તેમના પરિજનો સાથે અંદાજે 50થી વધુ લોકો રહેતા હતા. પ્લેન ટકરાયા બાદ બિલ્ડિંગમાં આગ લાગી ગઈ હતી અને આગની ભીષણતાને કારણે કેટલાક લોકો પોતાના જીવ બચાવવા બિલ્ડિંગના ચોથા માળેથી કૂદી ગયા હતા. ઘટનાને નજરે જોનાર લોકોનું કહેવું છે કે એક વ્યક્તિએ એક બાળકનો જીવ બચાવવા માટે તેને ચોથા માળેથી નીચે ફેંક્યો હતો, જ્યારે એક મહિલા પણ ચોથા માળેથી કૂદી હોવાથી તેને ગંભીર ઇજાઓ પહોંચી છે. નજરે જોનાર કેટલાક લોકોનું કહેવું છે કે બિલ્ડિંગમાં આગ લાગતા 8થી વધુ લોકો ચોથા માળેથી કૂદી ગયા હતા.